અંકલેશ્વરના ભરગોદરા ગામમાં સ્મશાન પાસે ક્રિકેટ ગ્રાઉન્ડ પર એક યુવક પર જીવલેણ હુમલો થયાની ઘટના સામે આવી છે. પંચાયત ફળિયામાં રહેતા વિનેશ પટેલ છવ્વીસમી જાન્યુઆરીના રોજ મિત્રના કહેવાથી ક્રિકેટ રમવા ગયા હતા. મેચ બાદ તેઓ પોતાની બાઇક ઉપર બેસીને મોબાઈલ પર વાત કરી રહ્યા હતા, ત્યારે નવી નગરીના રહેવાસી નિલેશ રમણ પટેલે તેમના પર હુમલો કર્યો હતો. આરોપી નિલેશે આવેશમાં આવીને મારા છોકરાને કોણે માર્યો છે એવું કહીને વિનેશ પટેલના પેટે અને છાતીના ભાગે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ગંભીર ઈજાઓ થતાં વિનેશને પ્રથમ અંકલેશ્વરની ઈએસઆઈ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આ મામલે ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો અઢાર હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ગણતરીના દિવસોમાં જ આરોપી નિલેશ પટેલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.